નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર.
સુરત મહાનગરપાલિકામાં કોર્પોરેશનની ચૂંટણીમાં આમ આદમી પાર્ટીમાંથી ચૂંટણી જીતી કોર્પોરેટર બનેલા અને ત્યારબાદ ભાજપમાં જોડાવાના અબરખા વચ્ચે સસ્પેન્ડ થયેલા કોર્પોરેટર રાજેશ મોરડિયા સામે ઉત્રાણ પોલીસ મથકમાં બે અલગ અલગ ખંડણીના ગુના નોંધાયા છે, જેમાં એક વ્યક્તિને તેમનું ટેમ્પરરી સ્ટ્રક્ચર તોડાવી દેવાની ધમકી આપી એક લાખ રૂપિયા પડાવી લીધા હતા, જ્યારે બીજા કેસમાં ડામર રોડનું કામ અટકાવી પચાસ હજાર રૂપિયા પડાવી લીધા હતા. બંને બનાવમાં પોલીસે મોડી રાત્રે ખંડણીના ગુના દાખલ કરી રાજેશ મોરડિયાને તેના ઘરેથી ઉચકી લઈ અટકાયત કરી છે. રિપોર્ટર નૈતિક રેશમવાળા, સુરત.